Eleven twenty-four Elizabeth Line service to National via Canary Wharf.
જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો અત્યારમાં ટ્રેન સ્ટેશને પહોંચી ગઈ છું.
Calling at Ealing Broadway, Paddington, Bond Street, Tottenham. Member of staff if you need further assistance.
ટ્રેનની રાહ જોઈને ઊભા છે. અત્યારમાં સવાર સવારમાં સવા દસ સાડા દસ થયા છે મોર્નિંગના.
There are usually plenty of seats available on this service. This train is currently between Hayes and Harlington and Southall.
બસ અત્યારે થોડું ઘર માટે એક વસ્તુ ઓર્ડર કરવાની હતી, તેના માટે અમારે સિટીમાં જવું પડે છે. ટ્રેનની રાહ જોઈને ઊભા છે અમે.
Calling at Paddington, Bond Street, Tottenham Court Road, Farringdon, Liverpool Street, Whitechapel, Canary Wharf, Custom House, Woolwich and Abbey Wood today.
ત્રણ મિનિટમાં બતાવે છે train.
This is due to a fault with the signalling system.
આજે સરસ Weather નીકળ્યું છે અત્યારે.
This train is currently between Hayes and Harlington and Southall.
Customers, please note this train will be calling at Ealing Broadway and Paddington only. Customers traveling beyond Paddington, please stay back on the platform. Please stay back on the platform.
બિચારી ક્યારની રાડો પાડે છે કે યલો લાઈનની પાછળ ઊભો, પણ આપણે થોડા ક્યાંય હકણા રહીએ.
This train will be terminating at Paddington.
ટ્રેન આજે જરાક વધારે પડતી સ્લો જાય છે, સિગ્નલમાં પ્રોબ્લેમ છે. અમારો સ્ટોપ આવી ગયો, પણ આજે આટલી ધીમી ચાલી ટ્રેન, એને કરતા દોડીને પહોંચી ગયા. જો તો જો તો પબ્લિક તો જો, ટ્રેન ચેન્જ કરવા વાળા બધા અહીંયાથી. અમે સ્ટેશનની બહાર નીકળી ગયા, પણ અહીંયા નહોતું જવાનું, એટલે અમે પાછા નીચે જઈએ છીએ. આ જો તો પબ્લિક. ચાલો, સૂર્યનારાયણ દેખાઈ ગયા એટલે બહાર નીકળવાનો રસ્તો મળી ગયો. આ સિટીના સિટીમાં આવીએ ને તો અહીંયા એટલું અટપટું ટ્રેન ને બસ ને એક મિસ થઈ જાય ને એટલે આપણે કેટલું પાછું ચાલવું પડે. તો અમારે ટ્રેન સ્ટેશનથી અહીંયા આવ્યા, અહીંયા હવે અહીંયાથી એક બસ લઈને અમારે જવાનું છે, તો બસની વેઇટ કરીએ છીએ.
બસ આવી પણ અમારી છે નહીં. અહીંયા ટાઈમિંગ બતાવે છે, અમારી બે મિનિટમાં બસ આવશે હવે. ફાઇનલી અમારી બસ આવી ગઈ. આ નહીં, એની પાછળની ટ્વેન્ટી સેવન નંબરની. ફાઇનલી આવી ગઈ બસ. ચાલો, સામે દેખાય ટ્રેન સ્ટેશન છે અને અમે રિટર્ન પાછા જઈએ છે ત્યાંથી. પેલા હવે બસ લેતા હતા, પણ બસ તો ટ્વેન્ટી સિક્સ મિનિટ્સ બતાવે, એટલે અમે પછી અહીંયા ટ્રેન સ્ટેશન નજીક છે, એટલે હવે અમે ટ્રેનમાં જઈશું. એ ભગવાન, ફરી ફરીને પગ દુખવા માંડ્યા. હવે અમે પાછા ટ્રેનની રાહ જોઈને ઊભા છે. શાંતિવાળું લાગે છે અહીંયા. બારે તો એટલો અવાજ હતો. અમે ઘરે આવી ગયા અને આને મારે લઈને અત્યારે અમે પહેલાં સીધા સ્કૂલે ગયા, આને પિક કરી મહેશ્વરને ઘરે આવ્યા. ને અઘરામાં અઘરું કામ એ છે કે મારે એને કથામાં પહોંચાડવાનો.
મમ્મી, મારાથી નહીં જવાય, હું સિક છું.
મારાથી નહીં જવાય નહીં. આજે મહેશ્વર વામન ભગવાન બનવાનો છે અને મારે એને પાંચ વાગે પહોંચાડવાનો છે. એણે સવા ચાર તો આઈને અહીં વગાડી દીધા. હાલ હાલ, તે પપ્પા તિલક કરી દે તને.
સરખો રે, રિલેક્સ એમ કર.
હજી કરવાનું, એમ જ બેઠો રહેજો.
આ બાજુ કે આ બાજુ?
આમથી આવશે. ચાલો, તો ગઈકાલની જેમ આજે અમારે ટેક્સી જિંદાબાદ. ટેક્સી કરાવવી પડશે. બે બેમાંથી એક કાર નથી. એક અલ્પાબેન લઈ ગયા, એક જયદત્ત લઈ ગયો. તો હું ને મહેશ્વરભાઈ આજે ટેક્સીમાં જાશું. કા મહેશ્વર? બધાયથી અઘરું કામ છે આ છોકરાને પહોંચાડવો ન્યા.
હું સિક.
મારાથી નહીં જવાય.
તારાથી નહીં જવાય નહીં, તારાથી જવાશે.
નહીં જવાય.
હમ વરસાદ ચાલુ થઈ ગયો. લે, ના મમ્મી દીકરા દોઢા થઈને દરવાજો બંધ કરી દીધો. બસ લે આવે ઓલું કરમાં આવી ગઈ. ચાલ જો આવી ગઈ. ત્યાં ઊભો રે. કઈ નહીં કઈ નહીં, ખોટે ખોટો ડોરબેલ વગાડે. આમ જાય. ચાલો ચાલો, હાલ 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 હાલ. વામનજીના સ્વરૂપમાં અમારા મહેશ્વરભાઈ અત્યારે વરસાદી વાતાવરણમાં એન્જોય કરતા કરતા, જોતા જોતા, બગાસા ખાતા ખાતા જાય છે. મહેશ્વર મહેશ્વરભાઈ કમંડળ લઈને વામન રૂપમાં આવી ગયા છે. મહેશ્વરભાઈ રાહ જોઈ કે ક્યારે એની એન્ટ્રી થાય. હમ હાથમાં કમંડળ ને છત્રી ને.
Guys, rain થાય.
વરસાદ થાય પણ બારે, અહીંયા નહીં. વામનજી વામનજી જરા ધીમે ધીમે હાલજો. હા, ઈ કર લેશે એની હાથે. મહેશ્વર ઈ વયો જાશે, વયો જાશે. જા મહેશ્વર.
હે મૃગ ચર્મ કાખમાં શોભતું રે. હે ત્રિપુંડ ભાલે વિશાલ મારા વાલા. હે ત્રિપુંડ ભાલે વિશાલ મારા વાલા. ત્રિપુંડ મારા વાલા. હે માતા પીરસે છે પકવાન મારા વાલા. હે વિષ્ણુ વામન બની આવ્યા રે. હે વાલા વિષ્ણુ વામન બની આવ્યા રે. હે મટાડવા બીજો ઇન્દ્ર મારા વાલા.
કરુણા સિંધુ ક્યાં ચાલી ગયા રે, કરુણા સિંધુ ક્યાં ચાલી, અધૂરી છે આમ આસ મારા વાલા, હે અધૂરી છે આમ આસ મારા વાલા. હે વિષ્ણુ વામન મટાડવા દીજો ઇન્દ્ર મારા વાલા, હે મટાડવા દીજો ઇન્દ્ર મારા વાલા.
ચાલો મહેશ્વરભાઈ હવે સેકન્ડ રોલમાં આવે છે. વામનમાંથી કૃષ્ણ બની ગયા છે મહેશ્વરભાઈ. આજ મહેશ્વર ઉપર ભગવાનના આશીર્વાદ છે ને. મજા આવી? લ્યો, આ મુગટ રહેશે નહીં. મારા મહેશ્વરભાઈ આજે બહુ બિઝી છે, એક પછી એક એન્ટ્રી લેવાની. વામનજી, કૃષ્ણ ભગવાન, અહીંયા બાલકૃષ્ણ ને મટકી ફોડવા વાળા કૃષ્ણ.
નંદ ઘેરા નંદ ભયો.
પાછળ પાછળ, વાહ વાહ, અહીંયા થઈ ગયું, વાહ, આગળ. જય હો. જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ. હે નંદ કે આનંદ ભયો, હે નંદ ઘર આનંદ ભયો, વ્રજ में આનંદ ભયો, આનંદ ઉમંગ ભયો. જય કનૈયા લાલ કી જય ચરણ જય હો પદ્મા લાલ કી, જય કનૈયા લાલ કી. આનંદ ઉમંગ ભયો. જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, જય હો નંદલાલ કી, જય હો નંદલાલ કી, જય કનૈયા લાલ કી, જય હો, જય હો, બધાઈ હો.